આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, પરમ પિતાનો પ્રેમ અને પવિત્ર આત્માનો સાથ તમને સૌને મળતા રહો. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. મે 8મી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાન ગ્રંથ 16મો અધ્યાય 12થી 15મી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું કે આજના શાસ્ત્રપાઠ પ્રમાણે તમે સત્ય જાણો અને સત્ય તમને મુક્તિ આપશે અને સત્ય તમને જીવન આપશે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, એક મહાન વ્યક્તિ કહે છે, જુઠ્ઠું શરૂઆતમાં બહુ મીઠું લાગે, બહુ મધુર લાગે, સમય જતાં જતાં એ જ કડવું લાગે. અને એ જ રીતે જે સત્ય છે, પહેલાં તે કડવું લાગે, સમય જતાં જતાં ધીરે ધીરે પછી એ મીઠું લાગે, વધારે મધુર લાગે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આપણે બધા જાણીએ છીએ, શરૂઆતમાં શેતાન આદામ અને હેવાને જુઠ્ઠું બતાવી એમને છેતર્યા. જે જુઠ્ઠું છે એ સાચું છે એમ કરીને એ લોકો માની એ પ્રમાણે આગળ વધ્યા અને એનું પરિણામ બહુ ભારે પડ્યું હતું. એટલે આજના શુભ સંદેશમાં પ્રભુ કહે છે, હું તમને ઘણું ઘણું કહી શકું એમ છું, પણ અત્યારે તે એ બધું તમારાથી વેઠાય નહીં. પણ જ્યારે સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા આવશે, તમને બધાને સત્ય તરફ લઈ જશે અને એ આગામીની વસ્તુ પણ તમને જણાવશે. અને એ બધું એમની પવિત્ર આત્મા મારી પાસે પહેલાં પ્રભુ પાસેથી મળે, એના દ્વારા એ એમને પ્રગટ કરશે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ઈશ્વર પોતે પ્રગટ કરે તો પછી આપણે ઈશ્વર વિશે સત્ય આપણે જાણી શકીએ છીએ. ઈશ્વર વિશે જે બાઇબલમાં પ્રગટ કર્યું છે એ સત્ય છે. અને એવી જ રીતે અમુક બાબત બાઇબલ બહાર જે પરંપરામાં છે એ પણ, કારણ કે પ્રભુ જ્યારે પવિત્ર આત્મા આવશે ત્યારે, અને પવિત્ર આત્મા હંમેશા કાર્યરત છે. એવી રીતે બાઇબલમાં જે બધું સત્ય અને પ્રગટ કરવામાં આવ્યું છે અને એવી જ રીતે હજુ પણ પવિત્ર આત્મા હંમેશા આપણા જીવનમાં કાર્યરત છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ઘણાના જીવનમાં જે સાચું છે, જે ખોટું છે એ સાચું છે એમ કરીને જીવનમાં આગળ વધે છે. જે એમને લાગે જે ધન, દોલત, પૈસા આ બધું એમને સુખી જીવન આપશે એમ કરીને તેઓ માને છે.
પણ જે લોકો જીવનમાં અનુભવ કર્યા હોય, જીવનના હકીકત જાણતા હોય, એમને ખબર છે કે આ બધી વસ્તુઓ માણસને સુખી કરી શકે નહીં. એટલે પ્રભુ ઈસુ પોતે લુકના ગ્રંથમાં 12મો અધ્યાય 15મી કલમમાં કહે છે, માણસ પાસે ગમે તેટલી સંપત્તિ હોય પણ એ સંપત્તિ જ જીવનમાં સર્વસ્વનું નથી, એમ કરીને પ્રભુ પોતે આપણને જણાવે છે. અને સાથે સાથે બીજો દાખલો આપણે જોઈએ કે જે સુખ, જે આનંદ, ખુશી બહારથી આપણે મળી શકે જેમ નહીં. ઘણી વખત આપણને લાગે છે બહારની વસ્તુઓથી આપણે સુખી થઈ શકીએ. નોકરી મળવાથી, આ વ્યક્તિ મળવાથી, આ ધન દોલત મેળવવાથી આપણને લાગે છે આપણે સુખી થઈ શકીએ. પણ જ્યારે આ બધું મળી જાય પછી આપણને ખબર પડે છે આ બધું માણસને સુખ આપી શકે નહીં, આનંદ આપી શકે નહીં. સાથે સાથે શાસ્ત્રપાઠ આજે આપણને જણાવે છે, સત્ય જાણવા માટે માત્ર આપણા પ્રયત્ન નહીં પણ પવિત્ર આત્માના પણ આપણને એમની કૃપા પણ જોઈએ છે. પવિત્ર આત્મા આપણામાં વસે છે. પવિત્ર આત્મા આપણી સાથે હંમેશા વાતો કરવા તૈયાર છે, પણ આપણે એમનું માનવા તૈયાર હોય તો પછી એ જે પ્રગટ કરશે આપણે સત્ય જાણવા પામીશું. જેવી રીતે યોહાનના ગ્રંથમાં 8મો અધ્યાય 32મી કલમ આપણે જાણીએ છીએ, સત્ય તમને મુક્તિ આપશે. એટલે આપણે પણ હંમેશા સત્ય જાણવા માટે હંમેશા પવિત્ર આત્મા મદદ દ્વારા આપણે સત્ય જાણવા પામીશું. બીજા થેસલોનિકાના ધર્મસભા બીજો અધ્યાયમાં 13મી કલમમાં પૌલ કહે છે, બંધુઓ, તમે પ્રભુના વહાલો છો, તમારે ખાતર તો અમારે ઈશ્વરના સતત આભાર માનવો જોઈએ, કારણ છેક પ્રારંભથી તેણે તમને પસંદ કર્યા છે, જેથી પવિત્ર આત્મા દ્વારા પાવન બનીને ને સત્ય ઉપર શ્રદ્ધા રાખીને તમે મુક્તિ પામી શકો. એટલે વિશેષ આ શાસ્ત્રપાઠ સાંભળતા આપણે પણ સત્ય જાણવા માટે, કારણ સત્ય જ આપણે મુક્તિ આપતા હોય, સત્ય જ આપણે શાંતિ આપી શકતા હોય, સત્ય જ આપણે જીવનમાં સુખ આપી શકે, એ સત્ય પવિત્ર આત્મા મદદ દ્વારા આપણે પણ પ્રાપ્ત કરીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન, દિવ્ય દયાનો સંદેશ, શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુ પાસે આવવા માટે તમે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી બીજાને પણ ખબર પડે, બીજા પણ સત્ય જાણે અને તેઓ પણ જરૂર મુક્તિ પામે. Thank you. God bless you all. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.